અરે ઓલા પાસે 5 લાખ તો લઈ આવ્યો છો, પણ લાય ઓલા લાલિયાને ફોન કરું, એની પાસે થઈ ગયા પૈસા નથી આયા. લાય ફોન કરવા દે. હા લાલા, હું આ સુખા શેઠ બોલું છું. ઓલા 2 લાખ રૂપિયાનું હવે ભલામણા દઈ દા, વ્યાજ બિયાજ કાંઈ નથી પડ્યું હવે. હા પણ તું ક્યારે દેવા આવીશ હવે? તું ભલામણા કા નહીં તું ઉઠીને વાયદા જ કરે. તારે દેવા હોય તો એમ કે, ન દેવાય તો પછી મને કે, તો પછી એ પ્રમાણે મારા શેઠની ઓલું કરવું. હા તો કાલ મળી જશે ને? હા તો હા વાંધો નહીં, વાંધો નહીં, કાલ મળી જાય એટલે કાલ આવું. હાલ તો સારું, હાલ તો હા હા વાંધો ના, હાલ. વાત થઈ ગઈ. લાય હવે બગીચામાં આંટો મારી આવું. લાલાનું કાલ પછી, અત્યારે આંટો મારી આવું.
રાજુ કઈ હે નહીં, માવાને તૂટે ને બાપાને તૂટે અને બાપો કઈ દેતો નથી. પણ આ ગામમાં ભંગાઈ ગયો હે ને, ભંગાર દી આવો છે જે આનું આવે આપણે શું કાંઈક કાંઈક દી આવું છે ભંગારિયાને.
કામ ધંધો કઈ હાલતો નથી ને પૈસા છે નહીં. હવે મારે જાવું જોઈએ ઓલા પોપટ પાસે. લે હાલો જાઉં હું.
મારે લેવા પતંગ ને દોરા
એ પોપટ, આ કોની ઓયડી તું બેહી ગયો? આ કોની ઓયડી તું બેહી ગયો ભલા માણા?
શું કરું કારું હવે મારે કાંઈ ખિસ્સામાં હે નહીં. મેં કીધું હે ને આ દી આવું ભંગારિયાને પતંગ ને દોરો લઈ લો, ખીર આવે ને તે.
મારે એવું છે, આમ જો ને ગીંદા ખાલી છે, હવે વાપરવાના તૂટે છે.
મેં કીધું ભજન એક કીધું આવજે ને તો કલાકાર મને લઈ જાય તો એટલે બી શીખું ભજન.
તો એમ કરીને આ પતંગ ને બતંગ ને હજી શેરડી લેવાની બાકી છે આપણે કાકા.
હું હા
ઓલા સુખા શેઠ છે ને, એના બગીચામાં જાવી અને ફૂલડાનો બહુ ભાવ છે અત્યારે.
હા, હા, તે શું નાખવા માટે
ના, એટલે વીણી આપણે પીઠમાં વેચીએ આવી માર્કેટમાં, પછી પૈસા આવે, પછી વાપરવાના થઈ જાય છે અને પતંગ ના થઈ જાય છે.
તે એ તારો બાપ આપણને થોડા દે.
સાનું માનું જવાનું ચોરી કરવા.
તારો બાપ મારે ચોર્યું ન કરાય ક્યાંય કોઈ નહીં.
એટલે નો મારે,
કારું તારી વાદે માર ન કરે બાપ, તું માર ખવડાય હો ને હો.
એટલે નહીં મારે યાર, તું તો આવો ના આવો રહ્યો હાવ.
મને બહુ બીક લાગે હો કારું.
તું હાલ ને ભાઈ, આ મોઈક ને આવા ભંગારમાં કાંઈ ન વરે તારું ડું.
એમ જોઈ જો બાપ ને માર ન કરતો.
હાલ હાલ, એટલે નો મારે, તું હાલ ને ભલા માણા.
હાલ તો કાંઈ કઈ છે લાવવા દે, પૈસા તો હે નહીં પતંગના દોરા, પણ લાવવા દે કઈક કઈ છે.
એટલે હા ફૂલડા થયા હો મસ્ત ના, જોયું ને આપણા બગીચામાં ફૂલડા આમ જો. હા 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 એટલે પણ ફૂલડા તો બાકી છે હો, આમ જો. હા હે કેવો મસ્ત બગીચો થઈ ગયો. ફૂલડાનો ભાવ સારો છે. લાય હવે ફૂલડા નહીં ઓલા શેઠે આંટો મારતા હું, પછી હવે વાત હવે ફૂલડાની તો.
હાલ ને પોપટ, તું હાલ ને. નથી કોઈ દેખાતું નથી.
ફૂલડા ઘણા આગળ છે પણ
ફૂલડા આ રહ્યા નજીકમાં છે, ગયો ગા.
તારું કોઈ જો
તું હાલ હાલ.
મારી
આમ હે આમ આમ દોડીને આવ્યું, આમ હરવે હરવે હલાય.
પગ લપટી ગયો મારી રે કર્મ ને તો પ્રોબ્લેમ.
હાલ હવે હાલ. આમ હાલ ને બાપા, આમ આ છે બાકી.
અને આ ભાઈ નો સુને મારું ખવડાવ ને એમ જો કેવો પડી ગયો તો મને માર્યો, પણ વાંધો નહીં, આને ગાયે તો લઈ લેવો છે સવાદમાં એને.
આ લીમડા બીમડા બધું આમ જો કમ્પ્લીટ થઈ ગયું છે. આ ટમાટો આ હા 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 બધું બગડે છે ને મેં આ ગાજરે બરોબર હારા નથી થયા આજે. અને દાળિયા નાખવા જોઈશે. લીંબુડા તો બગડે જ છે, દાળિયા નાખવા જ પડશે, એમાં હાલશે નહીં. લાય હવે હે ને દાળિયાનું કઈક કરવા દે. આ ગાજરમાં તો ન મજા આવી. આ મુરા બુરા તો એ મુરા હારા લે પાછા. હા લ્યા બહુ હારા મુરા હારા, પણ દાળિયા લીંબુડા ઉતારવા નાખવા જોઈશે, એમાં નહીં હાલે. લાય દાળિયાની વ્યવસ્થા કરવા જ મને. લાય આ સુખા શેઠનું બગડે એમાં ન હાલે, ભલે બહે વધારે દેવો પડે. અને આમ જો દાળિયા ફર્સ્ટ ક્લાસ બહે વધારે દઈને નાખવા છે. સુખા શેઠનું બગડે એમ થોડું હાલે. આ મારા દીકરા લે, આ મજા મારા બગીચામાં શું કરે હે? અને જવા દે, મારા ફૂલડા તોડી જશે, જવા દે મને.
તારું આને કેટલા પૈસા આવે
વીણ વીણ તું લે ને, વીણવા મીણ ને ખાય ખા. હા
તારું? આમાં પોદની બાઈ છે, આનો કોણ તારો બાપ પૈસા દે? તું આવા ના કામ કરા મને નતો.
એટલે તારી ડોહી અંતરની છે, તું જોતો ખરો કાકા, વીણવા માંડ ઓલો હજી પોટલું એક ભરાઈ જાય.
પણ આમાં પોદરાની બાઈ છે તો
આ તારો ડો પોતની બાય આવવાનું પીડ્યો તો ને ઈ વીણવા માંડ ને તું.
હાથ પોદવાને
હા વીણ વીણ તું પણ સો
આ લે ઓય, ઓલું જબલું ભીડું આખું હો.
હું હું કર મને.
એ હારું ડોબા
મારા લે, આ સુખા શેઠના ફૂલ વીણે લે મારા દીકરા.
હારું. હા એટલે અમે ને હું નાખ્યું હો. લે
આ તમારા બાપના ફૂલડા છે હે?
દાદા
કોને પૂછ્યું?
અમે અમે તો શું કામ ઊંઘતા હતા, અમે પણ ઊંઘતા હતા.
કોને પૂછ્યું? કોને પૂછ્યું?
જો આયા
દાદા
ઉભો રે, ઉભો રે, તો ઉભો રે.
આટા મારવા આયા હતા બગીચામાં.
અમે આંટો માર.
બોલમાં તું બોલમાં, મારા ફૂલડા તે કેવા કરી નાખ્યા.
પણ અમે આંટો માર.
બોલમાં તું બોલમાં, આ મારા જિંદગીથી વાલા મારા ફૂલડા તે બગાડી નાખ્યા, બગાડી નાખ્યા. અને તને આ કોને કીધું તોડવાનું?
પણ અમે આંટો માર.
બોલમાં એટલે નાનો પડી.
દાદા, મને તો આ
આમ આગળ થાવ.
આને કેવા કોકાયા ધબધબાયા.
હારું કઈ મને બહુ માર બાપલો. જો સલાખો પીડો તને મારો આન મારે ઢાઈ દો ડીબી ને વેર તો આપણે મૂકી જ નહીં, બદલો તો લેવા આપણે કોણ સો સો ના દીકરા મારીને જો ફૂલડા નહીં તો એને ફૂલડા જો કરી દેવાય.
હા હા, લઈ લે લઈ લે.
આ તો વ્યાજ્યા. આમ જો પણ મારા ફૂલડાની તો દય નાખી. અરે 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 બાપા, મારા ફૂલડા કેવા બગાડી નાખ્યા.
સમજો કેવો આપણા
હાલે લે હાલે લે, સાયકલ ફૂલ ગોતે છે.
સાફ કરી નાખવો છે. મારા ફૂલડા બગાડી નાખ્યા. ઓય બાપા રે, આ મારી, આ બાપા, આ બાપા, આ મારી, ઓય મારી, ઓય બાપા, ઓય બાપા, ઓય મારી, ઓય બાપા.
બહુ મજા ને
ભાગ હવે, ઓલો તારો ભાગ હવે હલતોય નથી. આય એ ભાગલો હલતોય નથી.
મારી નાખો.
આય હલતોય નથી. હાલ હવે.
અરે.
有人。